નમસ્કાર મિત્રો, આપણે આજે my lifestyle કંપનીના ઓન એન્ડ ઓન બ્રાન્ડના ન્યુટ્રીલાઇફ પાવડરનું જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે, જે આપણે કસ્ટમરને પૂછીએ. તો તમારું શું નામ છે?
ચૌધરી સુરેશભાઈ સવાભાઈ.
ચૌધરી સુરેશભાઈ સવાભાઈ. ભરતભાઈ તમારા ભાઈ છે?
હા, ભાઈ છે.
તમારા નાના ભાઈ છે?
હા, નાના ભાઈ.
ઓકે, તો સુરેશભાઈ, તમારી આ બીબલી છે એને ન્યુટ્રીલાઇફ પાવડર આપવાના કારણે શું શું ફાયદો થયો છે સાહેબ?
આ બીબી 8 મહિને ચાલવા મળી છે.
8 મહિને ચાલવાનું ચાલુ કરી દીધું છે?
હા.
બરાબર, પછી?
પછી કોઈ બીમાર નથી પડી.
હજી સુધી ક્યારે બીમાર પડી નથી.
નથી.
અને બીજું, એ બોલી શકે છે?
હા.
તો થોડું બોલાવવાની કોશિશ કરજો.
બોલીએ પપ્પા, મમ્મી, આઈચી.
સરસ.
મામા કે મામા.
હા, મતલબ 8 મહિનાની બેબી તમારે બોલવાનું ચાલુ કરી દીધું છે અને બહુ જબરદસ્ત દોડે છે અને હજી સુધી ક્યારે બીમાર પડી નથી.
નથી.
તો તમને ન્યુટ્રીલાઇફ પાવડરનું રિઝલ્ટ તમને કેટલા ટકા લાગે છે?
જોરદાર, 100%.
100% રિઝલ્ટ છે. તો આવા બીજા કોઈ બાળકો હોય કે જેનો શારીરિક વિકાસ ન હોય અને જેની મતલબ કે બાળકના વિકાસ માટે, શારીરિક વિકાસ માટે, માનસિક વિકાસ માટે આ પાવડર છે, તો શું કહેવા માગો છો?
આ બાળકોને ખવડાવવું જોઈએ.
100% ખવડાવવો જોઈએ. તમે ખુશ છો?
ખવડાવવું જોઈએ. હા.
ઓકે, ભરતભાઈ, તમારું શું કહેવાનું થાય છે?
વપરાવું જોઈએ.
વપરાવવું જોઈએ. ઓકે, આયુષી.
શ્રેયાંશી.
શ્રેયાંશી.
બાય બાય કે.
Bye bye, bye bye. Okay, શ્રેયાંશીને જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. Thank you, આભાર. ઓકે.